મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ બાર વિષય ગુજરાતી વિષયની અંદર પાઠ નંબર પાંચ જે છે રામબાણ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર મિત્રો છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ બારને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. જેથી કરીને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે અમારી ચેનલ પર આવનારી પરીક્ષાઓને લગતા તમામે તમામ વિડીયો મૂકવામાં આવે છે, જે તમને ખૂબ જ ફાયદાકારક રહેશે. માટે તમારા બીજા મિત્રો સુધી પણ વિડીયોને શેર કરજો. જોઈએ પહેલો, નીચેના પ્રશ્નના ઉત્તર એક એક વાક્યમાં લખો. એમાં પહેલો, રામબાણ શબ્દનો અર્થ સમજાવો. તો રામબાણ એટલે પ્રભુની ભક્તિરૂપી બાણ જે ભક્તને પ્રભુની ભક્તિમાં લીન કરી દે. બીજો છે, મૂર્ખ મનમાં શું જાણતો નથી? તો મૂર્ખ મનમાં પ્રભુ ભક્તિનો આનંદ કેવો હોય તે જાણતો નથી. ત્રીજો છે કે વેદવાણીમાંથી શી હકીકત પ્રાપ્ત થાય છે? તો વેદવાણીમાંથી એ હકીકત પ્રાપ્ત થાય છે કે ધ્રુવ, પ્રહલાદ અને શુકદેવ એમની માતાના ઉદરમાં હતા ત્યારથી જ પ્રભુની ભક્તિમાં લીન થયા હતા. ચોથો છે, ધના ભગત હૃદયમાં શી ધારણા બાંધે છે? તો ધના ભગત હૃદયમાં એ ધારણા બાંધે છે કે પ્રભુ ભક્તિ માટે જ જીવે છે એવા અનેક સંતોને પ્રભુએ ઉદ્ધાર કર્યો છે. અને મિત્રો, ધોરણ બારના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલ છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. જોઈએ બીજો, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો, હરિ શા માટે આવ્યા છે, તેમણે શું જોયું? તો હરિ મયુરધ્વજ રાજાનું મન હરી લેવા માટે આવ્યા છે. તેમણે રાજાનું દક્ષિણ અંગ કસોટી રૂપે માંગ્યું. પળની પણ રાહ જોયા વગર મયુરધ્વજ રાજાએ પોતાના મસ્તક પર કરવત મૂકી. હરિએ આ દ્રશ્ય જોયું અને તેની ભક્તિથી પ્રસન્ન થયા. બીજો છે કે મીરાબાઈ ઉપર રાણાજીએ શા માટે ક્રોધ કર્યો? તો મીરાબાઈ કૃષ્ણ ભક્તિમાં લીન હતા. તેઓ રાજરાણી હોવા છતાં પોતાના મહેલમાં સાધુ સંતોને બોલાવતા અને તેમની સાથે બેસીને કૃષ્ણના ભજનો ગાતા. રાણાજીને મીરાબાઈની આ પ્રવૃત્તિ પસંદ ન હતી અને મીરાબાઈ કૃષ્ણ ભક્તિ છોડે તેમ ન હતા. આથી મીરાબાઈ પર રાણાજીએ ક્રોધ કર્યો. અને મિત્રો, ધોરણ બારના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, તો ત્યાં જઈને તમે અચૂકથી જોઈન થઈ જજો. જોઈએ ત્રીજો, નીચેના પ્રશ્નના સવિસ્તર ઉત્તર લખો. એમાં પહેલો, રામબાણ કોને કોને વાગ્યા છે, તેની શી અસર થઈ છે? તો રામબાણ ભક્ત ધ્રુવ, પ્રહલાદ, શુકદેવ, મયુરધ્વજ, મીરાબાઈ, નરસિંહ મહેતા અને બીજા અનેક સંતોને વાગ્યા છે. તેના પરિણામે આ સૌનું જીવન પ્રભુ ભક્તિમાં લીન થઈ ગયું. તેમને બાણોની વેદના અસહ્ય નથી લાગી, પણ તેમને મન એ તો ઈશ્વર સાથેના જોડાણની સંવેદનાની અનુભૂતિ છે. એ ભક્તોને આ રામબાણની વેદનાની પીડા સહેવી પડી નથી.
તેમના માટે તો આ એક વરદાન છે. ધ્રુવે સાચા હૃદયથી ઈશ્વરની ભક્તિ કરી. ભગવાને સ્વયં તેને પોતાના ખોળામાં બેસાડ્યો હતો. પિતા હિરણ્યકશ્યપની સામે લડનાર પ્રહલાદ પર ભગવાનના ચાર હાથ હતા. શુકદેવજીને માતાના ગર્ભમાં જ આત્મજ્ઞાન થયું હતું. મયુરધ્વજે ભક્તિ ખાતર માથે કરવત મૂકી ઈશ્વર કૃપા પ્રાપ્ત કરી હતી. મીરાબાઈને મળેલું વિષ ભગવાને પીધું. નરસિંહ મહેતાની હુંડી ભગવાને શામળશા બનીને સ્વીકારી. આમ આ ભક્તોએ પોતાનું જીવન પરમાત્મા પર ઓળઘોળ કરી દીધું હતું. તેથી પરમાત્મા પણ ભક્તોની ભક્તિથી પ્રસન્ન થઈ ખરે સમયે તેમના કાર્યો કરવા આવે છે. બીજો છે રામબાણ પદનો મર્મ તમારા શબ્દોમાં લખો. તો મિત્રો એ પ્રશ્નોનો સંપૂર્ણ જવાબ આપેલો છે, તમારે વિડીયો સ્ટોપ કરીને લખતા રહેવાનું છે. નેક્સ્ટ આગળ વધીશું આપણે. નેક્સ્ટ મિત્રો છે સવિસ્તર ઉત્તર લખો. તો મિત્રો સેમ ને સેમ પ્રશ્ન રિપીટ થયો છે, ટાઈપિંગમાં બીજી વાર પણ આવી ગયો છે. આ પ્રશ્નોના જવાબ આપણે આગળ જોઈ ગયા. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો ધોરણ બાર પ્રકરણ નંબર પાંચ જે છે કાવ્ય પાંચ રામબાણ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.